સામેની બાજુ મહાદેવનું મંદિર છે. અત્યારે હું મંદિર બાજુ જઈ રહ્યો છું. દ્વારકાના રેલવે સ્ટેશન પાસે ઊભો છું અને ફાટક બંધ હતો. હમણાં ટ્રેન આવી છે, અહીંયાથી ડાયરેક્ટ આપણે જવું છે હવે નાગેશ્વર. હવે લગભગ આ દસ પંદર મિનિટ પછી આ ફાટક ખુલવાનું છે. જય મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત. દેશી પાણા હોય ને એનું અહીંયા મહાદેવનું ડેકોરેશન બનાવેલી છે, મૂર્તિ રાખેલી છે. અહીંયા માતાજીનું મંદિર છે, આવડ માતાજી. અને જો અહીંયા આપણે અંદર પર જઈએ, માતાજીના દર્શન કરી આવીએ. વિડીયો વાંધો નથી ને બનાવવું તો અંદરથી
અંદર તો લગભગ ના પાડશે તમને.
મનાય છે કે વિડીયો બનાવીને તો અંદર ભાઈ મનાય છે. આપણે વિડીયો અંદર ન બનાવી શકશે, કેમ કે હે
ફોટાની મીડિયાની મનાઈ.
હા, ફોટાની વિડીયોની મનાય છે, તો આપણે ભાઈ અંદર વિડીયો ન બનાવી શકશું. વિડીયો બનાવવાની મનાઈ હતી એટલે આપણે ખાલી દર્શન કરીને પાછા બહાર આવતા રહ્યા, કેમ કે અંદર મોબાઈલ લેવાની અને વિડીયો બનાવવાની મનાઈ હતી. જૂની જમાનામાં બાવાવાળી જડીબુટી બનાવતા હતા, જડીબુટી બનાવવા માટે. અને આ તો બાકી ઓલા અગરબત્તીઓના છે દુકાન છે.
A few moments later.
સામેની બાજુ મહાદેવનું મંદિર છે. અત્યારે હું મંદિર બાજુ જઈ રહ્યો છું. આ બાજુ તમે જુઓ તો ભાઈ પબ્લિક જોરદાર છે. અને આ મૂર્તિ અને ઘણા લોકો અહીંયા બેઠા છે અને ભાઈ વિડીયો બનાવ્યા કરે છે, ફોટા કાઢે છે. અને સામે મહાદેવની મૂર્તિ.
A few moments later.
માછલીઓ કેટલી બધી આવી ગઈ જુઓ તો ભાઈ. આ ભાઈ અહીંયા કાંઈ કઈ પ્રસાદી નાખી તો કેટલી બધી ભેગી થઈ ગઈ જુઓ તો. તો અત્યારે જમવાનું બપોરનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા આપણે એક હોટલ ગોતીને ક્યાંક જમવાનું છે. અહીંયા એક નાનકડી હોટલ જેવું ભાઈ બનાવેલું છે. મારું મન નથી માનતું કે અહીંયા જમવું જોઈએ, કેમ કે ભાઈ બધું લોકલ જેવું લાગે. જુઓ તો અહીંયા ઠામડા ને બધું સામું જ પડ્યું છે. એવું બધું ભાઈ સામું દેખાતું મજા ના આવે. હવે ટેબલ ઉપર તમે જુઓ મખું કેટલી બેઠી છે જોતો. એટલે ભાઈ મારું તો મન નથી માનતું કે બીજી હોટલ ગોતવી જોઈએ.
A few moments later.
અહીંયા આપણે એક રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ મળ્યું છે ભાઈ, એમાં આપણે જમવા માટે જઈએ. એટલી તો પબ્લિક અહીંયા છે નહીં. તો પૂછો ભાઈ થાળીનો શું ભાવ છે. કાઉન્ટર પાસે ભાઈ બેઠા છે.
શું છે થાળીનો ભાવ?
એકસો વીસ.
એકસો વીસ ફૂલ થાળી, ફૂલ થાળીને એકસો વીસ. એવી પબ્લિક છે નહીં અહીંયા. શું છે જમવામાં?
ત્રણ શાક, દાળ ભાત, રોટલી, છાશ, સલાડ, બધું અનલિમિટેડ.
ત્રણ શાક,
દાળ ભાત, રોટલી, છાશ.
એકસો વીસ રૂપિયામાં ત્રણ શાક ને દાળ ભાત ને અનલિમિટેડ છાશ ને બધું. શું કહો ભાઈ, જમવું જોઈએ કે ના? તમે કોમેન્ટ કરો. પબ્લિક તો છે નહીં ભાઈ, હવે ભૂખ પણ બહુ લાગી છે, આપણે જમી લઈએ હવે. જોરદાર મસ્તીના પંખા ચાલુ છે, ઘટે એને. ચાલો ભાઈ, હવે પેટ પૂજા કરી લઈએ.
तो करना।
આપણી થાળી પીરસાઈ ગઈ છે, ત્રણ શાક છે, એક દાળ ભાત અને રોટલી. પણ ભાઈ બધું ઠરેલું છે, રોટલી પણ ભાઈ ઠંડી છે, તમે જોઈ શકો છો. ને બધું સામે રાખીને ભાઈ વહી ગયો છે, જેટલું જોતું હોય એટલું ખાઈ લેવાનું, અનલિમિટેડ. ભાઈ શાક ને રોટલીને ઠરેલું છે બધું, ગરમ નથી? ગરમ નથી બધું?
ગરમ કે નહીં?
એવું કંઈક અગિયાર વાગે બને, અત્યારે ગરમ થોડું હોય ભાઈ. એને એકસો વીસ રૂપિયા આપવાના નથી અત્યારે ભાઈ, એવું ઠંડુ બધું હોય ને એકસો વીસ રૂપિયા થોડા હોય. ત્રણ શાક, સેવ ટમેટા અને બટેકાનું અને દાળ અને ભાત. તો આ શાક તમે જોઈ શકો છો.
A few moments later.
તો આપણે અહીંયા પેટ પૂજા થઈ ગઈ છે, પણ ભાઈ ખાવાનું લગભગ બેથી ત્રણ શાક હતા, પણ બધા ઠરેલા હતા, ખાલી રોટલી ગરમ હતી ભાઈ. હવે એકસો વીસ રૂપિયા ચાર્જેસ છે, પણ એમાં ઠરેલું ખાવાનું હોય તો મજા ના આવે, એટલે ભાઈ આપણે પૈસા થોડાક ઓછા દેવાના થાય છે.
बात तो सही है।
અહીંયા જુઓ તો મંદિર કેવા નાનકડા બનાવેલા છે. હવે એ મંદિર શેના છે ભાઈ, આપણે કાંઈ ખ્યાલ નથી. જો અહીંયા બધા રબારીઓની ઓલી રિક્ષા ભરેલી છે.
A few moments later.
મિત્રો, તમને મારો વ્લોગ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.